જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
સમગ્ર ગુજરાતમાં છેલ્લા અઠવાડિયામાં જે ધોધમાર વરસાદ પડ્યો છે અને એના કારણે સુરેન્દ્રનગરમાં પણ જેટલા પણ ખેડૂતો છે એને હાલાકી પડી છે અને એમના પાક છે એને નુકસાન થયું છે. ત્યારે સુરેન્દ્રનગરના ખેડૂતોએ આપના નેતા સાથે મળીને જબરદસ્ત અને અનોખો વિરોધ નોંધાવ્યો હતો. એમણે શું કર્યું કે ટ્રેક્ટર પર જે છોડવા છે, જે રોપ છે, જે બળી ગયા છે એ લઈને પહોંચી ગયા હતા વિરોધ કરવા માટે. અને વિરોધ દરમિયાન એમણે સૂત્રોચ્ચાર કર્યા હતા અને એટલું જ નહીં, એમને જેટલા પણ નુકસાન થયું છે એની ભરપાઈ કરવાની પણ માંગણી કરવામાં આવી હતી. સર્વે કરવામાં આવ્યો છે અને સર્વે વિશે પણ એવું કે જે સર્વે બાબતે માત્ર ને માત્ર દેખાડા થઈ રહ્યા છે, નાટક થઈ રહ્યા છે, પણ એનું કોઈ પણ ઠોસ છે પરિણામ નથી આવી રહ્યું અને એટલા માટે ખેડૂતો છે એ રોષે ભરાયા છે અને આવી રીતે અનોખો વિરોધ કરી રહ્યા છે. તો આ મામલે આપના નેતા રાજુ કરપડાએ શું કહ્યું, સાંભળીએ આ વિડીયોમાં.
માં સુરેન્દ્રનગર સહિત સૌરાષ્ટ્રભરમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. છેલ્લા ચાર વર્ષથી કુદરતી આફતોની સામે જગતનો તાત ઝઝૂમી રહ્યો છે. આ વર્ષે તમામ ખર્ચ, તમામ મહેનત કરી અને ખેડૂતોએ મહા મહેનતે પોતાનો પાક તૈયાર કરેલો. આ વર્ષે પણ કુદરતે જે કુદરતી આફત સર્જી અને અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો પાક સદંતર નિષ્ફળ ગયો છે. ત્યારે સર્વેના નામે જ્યાં સુધી ખેડૂતોને માહિતી મળી છે ત્યાં સુધી આ જિલ્લાને અને આ જિલ્લાના ખેડૂતોને સહાયથી વંચિત રાખવા માટેનું એક ષડયંત્ર થતું હોય આવી અમને શંકા છે. આજે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો અને તમામ ખેડૂત આગેવાનો સાથે મળી જિલ્લા ખેતીવાડી અધિકારી મારફતે મુખ્યમંત્રીને આજે પત્ર લખી રજૂઆત કરવાના છે કે આવનાર ટૂંક સમયમાં ખેડૂતોને તાત્કાલિક ધોરણે પ્રતિ હેક્ટર જે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આજથી ચાર વર્ષ પહેલા જે પ્રતિ હેક્ટર વીસ હજાર રૂપિયા રકમ નક્કી થઈ હતી, એમાં મોંઘવારી પ્રમાણે થોડો વધારો કરી અને ચાર હેક્ટરની મર્યાદામાં ગામ એકમ ગણી તમામ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. ક્યાં સુધી બગડેલો પાક ખેડૂતે પોતાના ખેતરમાં રાખવો આ સરકારે ચોખવટ કરવી જોઈએ. કેવી રીતના સર્વે થશે, કઈ ટીમ કયા ગામમાં આવશે આગોતરી જાણ થવી જોઈએ. એ સિવાય સ્થળ પર પંચરોજ કામ થવું જોઈએ. ખેડૂત આગેવાનો, તલાટી, સરપંચને સાથે રાખવા જોઈએ, જેના કારણે ખેડૂતને પોતાને ખબર પડે કેટલા ટકા પોતાને ખેતીમાં નુકસાન સર્વેની ટીમે લખ્યું છે.
ખરેખર જે અત્યારે સર્વે થાય છે એ સર્વે માત્ર નવટંકી હોય એવું અમને દેખાય છે. ત્રણ દિવસની અંદર હવા લાખ હેક્ટર જમીનમાં સર્વે થઈ ગયો. આવા ઓફિશિયલી આંકડાઓ જ્યારે અમે જોયા તો અમે સ્તબ્ધ રહી ગયા કે ખરેખર આટલો સર્વે ઝડપી કેવી રીતે થઈ શકે? ખેતરે ખેતરે સર્વે કરવા જવાની જે વાહિયાત વાતો ટીમ કરી રહી છે, કોઈ સર્વે કરવા આવતું નથી. આજે આ તમામ ખેડૂતો જિલ્લા ખેતીવાડી અધિકારીને રજૂઆત કરવા આવ્યા છે.